લંગુબેન, તમારે સમોસા બનાવવા છે પણ બટેકાના ને કાંઈ ઠેકાણા જ છે નહીં, તો શેના તમારા ડોહા સમોસા બનાવશું આપણે? કોણે તને કીધું ગોગડી ભાભી બટેકા નથી એમ? હુંડલો ભરાય ને એટલા બટેકા ફ્રીજમાં પડ્યા છે, એટલે હું કામ બળતરા કરસ? હાલ હમણાં હું બાફવા મૂકી દઉં, ઘડીક બેહવી અહીંયા મજા આવશે બેહવાની. ઠીક, તો તો વાંધો નહીં. મેં કીધું બટેકા નથી તો સમોસા બનાવવા છે ને, અને તમારે કાંઈ કાંઈ મળતુંય નથી. બહુ આઘું મળે કે મળી જાય અહીંથી બધી વસ્તુ? ઈ બધું માય ગયું. તમે એમ કયો ને, તમારે તો હવે કાંઈ ઉપાધિ તો છે નહીં ને? તમારે હાહુ કાંઈ કહેતા નથી ને હવે તમને? ના ના ગોગડી ભાભી, મારા હાહુ તો મને હવે કાંઈ કહેતા નથી. થોડાક દી હેરાન કરવા આવતા હતા, પણ હવે ઈ હું મેં ન્યા ના પાડી દીધી ને કે હું અહીં નથી આવવાની. મને મારા લંગાએ ઘહીને કહી દીધું કે હું નથી આવવાની. એમ તો મારો વર બહુ સારો છે, કાળિયો કલોટો, એલી ડામરનો ટુકડો, મને એમ તો બહુ હાંસવે છે, એટલે એની હાટું થઈને જ હું અહીં પડી છું, નકર હું અહીં એક મિનિટ રહું એવી નથી. હવે કાંઈ ઉપાધિ નથી મારે. અને તમે બધા જાઓ ને પછી 2-3 દી પછી હું અહીંયા આવવાની છું, 2-3 દી રોકાવા આવવું છે.
તમારો ઘરવાળો હાચવતો હોય, તમારે શું બળતરા હોય? એ જલસા કરવાના.
ગોગડી ભાભી, મને કઈ નોખું થવાનો શોખ નથી થતો. મારી હાહુએ મારી પાસે કેટલું બધું કામ કરાવ્યું. મારી નણંદ ઓલી ઉરકી નથી, ઉરકાળી ઉરકી, એણે મારી પાસે કેટલું બધું કામ કરાવ્યું. નકરી મને મેણા મારે, એટલે તું નોખી થઈ ગઈ, નકર મારે તો ભેગું જ રહેવું હતું. હવે સાના રહી જાવ તમે, કાંઈ નાના નથી. હવે તમે કાલ સવારે એક છોકરાની માં થઈ જશો ને ઘડીએ ઘડીએ હું રોવા મળો, કાંઈ હારી ના નથી લાગતા. સાની ના રહ્યો. મને કાંઈ ગોગડી ભાભી રોવાનો શોખ નથી થતો, પણ હૈયું ભરાઈ ગયું. તમે બધા આવ્યા ને તે હરખના આહુડા આવી ગયા ને મારા દુઃખની વાત કરતી હતી ને એટલે મારે રોવાઈ ગયું. ગોગડી ભાભી, જો ગોગડીયો જાગી ગયો. તે જાગ્યો છે બિચારો, તે આને સાન દૂધ પાઈ દે ગોગડી ભાભી. હજી તી ઘડીક સાન દૂધ નહીં પીવે, હજી તી બધે રખડશે. તમારું ઘર હજી એને અજાણ્યું છે ને, એટલે બધું જોશે કે આ કોનું ઘર છે, હું છે હું નહીં, પછી પીશે. અત્યારે નહીં પીવે, ઘડીક ખમો તમે. તમે બટેટા બાફવા તો મૂકી દો, હાલો સમોસા બનાવી નાખવી. તમારા ભાઈને બહુ ભૂખ લાગી છે.
ગોગડી બેન, આને લઈ લે ને, આ તારો ભાણિયો એઠીનો જ નથી બેહતો, નકરો હાલ હાલ ને ધોડ ધોડ જ કરે છે. આને ઘડીક લઈ લે, હેઠો બેહાય, ડારો દે તારા છોકરાને. બસ એમ, હવે એમ છે ને ઘડીક ખોળામાં જ રાખજે.
હવે ખોળામાંથી હેઠી નો ઉતરતો, ઘડીક આઈને ને બેસજે, નકર હમણાં બા પાસે વયો જાજે તો તારી જિંદગી માસી પાછી ખીજાય છે હડી ગયેલી. ગોગડી ભાભી, મારે છે ને મેં રાંધ્યું હું કામ નથી ખબર છે? મને છે ને મારા હાથનું કાંઈ ભાવતું નથી, તો તું આજ બનાવજે હો. હા તે વાંધો નહીં, તમે તમ તાર ગોગડિયાને રાખો ને રમાડો, હું બધું રાંધી નાખીશ હો. અને ઝીણકી તુંય બેસ જા.
ના ના ગોગડી બેન, સમોસામાં તાર ડોહી કેટલી બધી વાર લાગે. લંગુ બેન ભલે ગોગડીયાને રમાડતા ને, આપણે બે બેનું થઈને સમોસા બનાવી નાખીએ. હાલ.
મમ્મી, તમને કઈ ખબર છે? ઓલી આપણી બાજુવાળી નથી એમ કહેતી હતી કે લંગુન મમ્મી ને ઈ બધા આવ્યા છે ન્યા, એન પપ્પા ને ગોગડી બેન ને ઝીંકી બેન ને બધા આવ્યા છે. મમ્મી, કાલના બધા આવ્યા છે ને હજી રોકાણા છે, તમને કઈ ખબર છે? ના ના બટા, મને કઈ નથી ખબર, પણ ઈ તો ખબર જ હતી કે હવે એન માવતરને ને બાપને ને એના ભાઈઓને ને બધાયને તેડાય વાત કરશે, કારણ કે નોખી થઈ છે ને, હવે બધું એના હાથમાં, મન ફાવે ઈ કરવાની છે. ભલે કરતી મન ફાવે, પણ આમાંથી છે ને એક રૂપિયો એને દેવાનો નથી, ઓલાને નથી દેવાનો ને લંગુને નથી દેવાનો, કોઈને કાંઈ દેવાનું જ નથી. અહીંયા આવે જ ખરા લેવા, કાંઈ નથી દેવાનું. અને તારા લગ્ન થાય ને એટલે બધુંય વાડી ને બાડી બધું તારા નામે કરી દેવાનું છે, કાંઈ નથી દેવાનું. ભેંસુય તું લેતી જજે તાર હાહરે, કાંઈ નથી દેવાનું લંગાને.
વિંગડી ભાભી, એવું થોડું કરાય. ઉરકી તમારી દીકરી છે એમ લંગોય તમારો દીકરો છે, એનોય અડધો ભાગ પડે. ભલે તમે ઉરકીને આપો પણ એને બિચારાને ન દેવું પડે. અને બિચારો નોખો છો તો એક રૂપિયો ન દીધો, નકરું તમે કામ કરાવ્યું તો એવું થોડું હાલે, દેવું પડે. તમારું જ પાછું બહુ કહેવાય હો, એટલું બધું ન હોય કાંઈ.
ટીપલી, એ તો હું આને કે દુનો કહું છું કે એવું થોડું કરાય દીકરા હારે. હું એને કહું છું કે એને ફોહલાવીને આપણે લઈ આવી અને એવું ન કરાય. બિચારા એ બે માણા અહીંયા નોખારી સારું ન લાગે ને, માણા દાંત કાઢે, દુનિયા વાતું કરે, પણ આ સમજતી જ નથી બેન, કોઈનું નથી માનતી આ.
તમને કાંઈ ખબર પડે નહીં, તમે તો કાંઈ બોલતી ના જ નહીં, મૂંગી ના ત્રેજો, કાંઈ હારા નથી લાગતા, ગઢા આખા છ તોય તમને કેદી બુદ્ધિ આવશે? દીકરો દીકરો કરો છો તો દીકરાને એટલી બધી પડી હોય તો નોખો થઈ જાય. કાલ સવારે આના લગન છે, ઉરકીના લગન છે, માથે કેટલું કામ છે. અત્યારે વાડીએ ભાગ્યા મળતા નથી, આ ઢોરનું ને બોરનું ને બધું આપણે ઢહડવી છે. આ ટીપલી બેનને મજા નથી રહેતી તોય હારોહાર વાડીએ આવે છે, અને તમે તો કાંઈ બોલતી નથી. એટલું કામ છે તો એની બાયડીને લઈને નોખો થઈ ગયો, કાંઈ હું હારું લાગે ઈ?
તે દીકરા હારે તું એવું કર એટલે દીકરો બિચારો નોખો થઈ ગયો છે ને, એક રૂપિયો દેતી નહોતી, નકરું કામ કરાવવું. અને બિચારા બે માણા વાડીએથી કામ કરીને આવે તોય તમે રાંધીને એને ન જોઈ. બિચારી બાઈ થાકી ન જાય, આખો દી વાડીનું કામ કરે કે ઘરે પછી આવી નહીં કરે કામ, પછી બિચારો નોખો ન થઈ જાય? તે એટલો બધો એને મજબૂર કર્યો ત્યારે એ નોખો થયો ને, નકર ઈ નોખો થાય? આપણો દીકરો છે, તને ન ખબર હોય? એ હું કહેતો તો કે મમ્મી, હું કોઈ દી નોખો નહીં થાવ, પણ તારે કોણ જાણે લંગુ હારે હું વાંધો છે? દીકરાની વહુ છે ઈ તારી. તું ઉરકીને રાખ એવી લંગુને રાખ તો કાંઈ વાંધો આવે આપણા ઘરમાં? પણ તું જ બધાને નોખા કરવા ઊભી થઈ છો.
હા, બધોય મારો જ વાંક છે, તમારો તો કોઈનો કાંઈ વાંક જ નથી કા?
ભાભી, તમે આપણી આજુબાજુમાં જોવો કેવી હાહુઓ હપીન રે, નણંદ ભોજાઈ હપીન રે, કેવા બધા હપીન રહેતા હોય. અને આપણા ઘરમાં ભાભી તે જ કોઈ દી શાંતિ ન આવવા દીધી. હું કોઈ દી બોલી નથી, પણ આજ તો મારે બોલવું જ પડશે. ક્યારેક તો પછી મારો મગજ જાય ને એટલે હું બોલું જ તે. અને ઓલો નોખો બિચારો થઈ ગયો છે તો એ તારા કારણે જ થઈ ગયો છે. બધાય વાતો કરે છે, શેરીમાંય બધા કહે છે કે તારો જીભડો એવો છે ને એટલે બિચારો એ નોખો થઈ ગયો છે, નકર એકનો એક દીકરો છે, એ થોડો નોખો થાય. પણ ત્યાં શાંતિ જ ન લેવા દીધી બિચારાને, પછી મજબૂર થયો એટલે નોખો થયો કે તું.
હા, લંગાનો બાપ તો મારી હારે બાંધે જ છે, ઈ મારો વાંક કાઢે છે. આ ઉરકી ક્યારેક ક્યારેક મારો વાંક કાઢે છે. હવે તમે બાકી રહ્યા ટીપલી બેન, એટલે તમે મારો વાંક કાઢી લો. મારો જ વાંક છે બધો. મમ્મી, હવે છે ને આપણે તમે કાંઈ બોલતા નહીં. તમે છે ને હવે ફોહલાવીને ભાઈને ને ભાભીને આ ઘરે લઈ આવો. મને નથી ગમતું ભાઈ ભાભી વગરનું, અને ઘર હાવ રઝળી ગયું છે એની વગરનું. આપણે એને લઈ આવીએ અહીંયા ફોહલાવીને. હાલો, અને હવે તમે છે ને કાંઈ એને કહેતા જ નહીં. તમારે એવું નીમ નહીં લઈ લેવાનું કે તમારે છે ને લંગુ ભાભીને કાંઈ એટલે કાંઈ નહીં કહેવાનું. હું તો બોલીશ જ તે, લંગુને આવવું હોય તોય આવે, ન આવવું હોય ને તોય કાંઈ નહીં. અને મારા દીકરાને લંગાને આવવું હોય ને તોય આવે, ન આવવું હોય ને તોય કાંઈ નહીં. હું તો બોલીશ બોલીશ ને બોલીશ જ તે. હું મૂંગી રહેવાની જ નથી. મને લંગુ ગમતી જ નથી.
બસ એવું રાખ તું કે હું બોલીશ જ તે ને હું એને હેરાન કરીશ જ તે, એટલે તારો દીકરો પછી તારી ભેગો નહીં રે. અને આખી જિંદગી કાંઈ તારા કર હાલવાના નથી, આખી જિંદગી તું કામ કરી એકવાની નથી. એ જેવી છે ને એવી તારે લંગુ વહુ જ તારી સેવા કરશે. ખાટલે પડીશ ને ત્યારે કાલ સવારે ગૌઢી થાશ ને તારા હાથ પગ નહીં હાલે ને તો ઈ તને રોટલો ઘડીને દેશે, ખાટલે દેવા આવશે, કઈ કોઈ બીજું નહીં આવે, એટલું તું સમજી લેજે.
મારે છે ને કોઈ પાસે સેવા કરાવવાની નથી. લંગુને મારી સેવા કરવી હોય તોય કરે, ન કરવી હોય ને તોય કાંઈ નહીં. મને રોટલો ઘડીને દે તોય ભલે અને ન દે તોય ભલે, બાકી લંગુ હારે હું હરખી નહીં હાલું, નહીં હાલું, નહીં જ હાલવાનું, નહીં હાલું.
તારો જ વાંક છે, બધા તને ઘરનાય કહેશે કે તારો જ વાંક છે, અને તારે હરખું ન હાલવું હોય ને તો કાઢજે દીકરા વગરની જિંદગી તું.
હા તે તમ તારે હું તો મારા દીકરા વગરની જિંદગી કાઢ નાખીશ હો.
અને મેં તો નક્કી જ કરી લીધું છે, હવે હું અહીંયા રહેવાનોય નથી, હું મારા દીકરા ભેગો વયો જવાનો, તમે બધા રહ્યો અહીંયા. અને હવે હું અહીં જોવાય નહીં મળું, હું અહીંયા વયો જવાનો છું. મેં એને ફોન કરી દીધો છે લંગાને કે હું આવું છું એમ, મારે અહીંયા રહેવું જ નથી, રહ્યો તમે બધા, રે તું ને બધું સંભાળીને રાખ.
ગોગડી ભાભી બહુ સારા સમોસા બનાવ્યા હતા હો, બહુ ખાવાની મજા આવી ગઈ. બધાય કેવા હુઈ ગયા છે. તે હાલ આપણી નણંદ ભોજાઈ ઘડીક હુઈ જાવી. હા લંગુબેન, હું તમને ઈ જ કહેવાની હતી. આમ જો ઝીણકી કેવી હુઈ ગઈ વાંદરીની, આમ જેનું મોઢું થાય જડબાળી. લંગુબેન, હું તમને શું કહું છું, હવે તમારે મહિના છે ને તે તમારી તબિયતનું ધ્યાન રાખજો અને બહુ કામનો લોહવાટ ન કરતા, ખાધે પીધે રાખજો ને થોડોક આરામ કરજો. અને દવા તો લઈ આવ્યા છો ને? હા ગોગડી ભાભી, દવા તો અમે તરત લઈ આવ્યા. તેથી મને મજા જેવું નહોતું ને તે મેં આને વાત કરી તાર ભાઈને, તો એણે પછી તરત કીધું હાલ દવા લઈ આવી. એટલે ડોક્ટરે કીધું કે આમ છે એમ, અને દવા આપી છે ને હવે મહિને બતાવવા જવાનું છે. લંગુબેન, તમે વાત કરી તમારા હાહુને ને એને કીધું કે નહીં તમારે આવું છે એમ?
ના ના ગોગડી ભાભી, હજી નથી કીધું. મેં કીધું 2 મહિના પૂરા થાય ને ત્રીજો મહિનો બેસશે ને પછી કેશું. તે તમાર ડોહું એને તો તમારે પેલા કેવું પડે. હું તમે તે મારે તમને કેવું પડે. તમારે બે માણસ જવાય ઘરે અને બધાયને વાત કરાય મજાની, બધા રાજી થઈ જાહે. તમાર ડોહા, તમાર હાહુનું તમારે ન જોવાય, ઈ રાજી થઈ જાય, તમાર હાહુય રાજી થઈ જાહે જોજો. પછી એમ કેશે કાંઈ વઈ આવો અને તમારી માફી માંગશે તમ તારે, જોજો તમે કેશો. મેં આને વાત કરી હતી ગોગડી ભાભી તાર ભાઈને કાલો, મેં કીધું આપણે ઘરે જ આવીને બધાયને વાત કરશું, ઉરમબેન ને ટીપલી ફઈને બધા, મેં કીધું રાજી થઈ જશે. તો ઈ નથી માનતા, ઈ કે અત્યારે નથી કેવું, ઈ કે પછી આપણે કેશું. બોલ, એને મનાવજો તમે તમાર ડોહું, એને તો પેલો હક તો એનો જ છે ને, અમને નો કયો ને તો હાલે, એને કેવું પડે તમારે. હા ગોગડી ભાભી, હું એને કહીશ કે હાલો આપણે ઘરે જ આવી અને આપણે બધાયને વાત કરવી, બધા કેટલા રાજી થઈ જશે. કહીશ હો.
તમારી તો પણ નણંદ ભોજાઈની વાતો જ ખૂટતી નથી. માઇન્ડ મને ઝોલું આવ્યું તું ને તા બગ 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 હુવા જ ન મને દીધી, મારી નીંદર ઉડાડી દીધી. હુવા ન દેવાય ઘડીક.
તે ઝીણકીની અમારી નણંદ ભોજાઈની વાતો ક્યાંથી ખૂટે? કે દુનિયા અમે બે ભેગ્યું જ નથી છું. અને તને તો ખબર જ છે, મને ખાઈને હટ ઊંઘે નો આવે, લંગુ બેને હટ ન હોવે. ઈ કે મને હમણાંથી કે ઊંઘ જ નથી આવતી, તો અમે બે વાતો કરતી છું. તને મેં કીધું તું, તારું નળીએ નળીએ નાક વાઢ્યું તું કે જા બધા હુતા ન્યા રૂમમાં હુઈ જા હુઈ જા, તો મરી ગઈ આઈને હુઈ ગઈ વાંદરી.
એ મરો તમે, કાંઈ હુવા ન દો, હું ઓલી રૂમમાં હુવા વઈ જાઉં.
વહી ગઈ વાંદરીની નીંદર ઉડાડીને મગજ ઉઈ ગયો એનો. હાય ગોગડી ભાભી, બધા હુઈ ગયા છે, ઘડીક તુંય આરામ કરી લે. હાય. ના ના લંગુબેન, મને હમણાંથી છે ને ઊંઘ જ નથી આવતી, મારે નથી હોવું, તમે હુઈ જાઓ અને તમારું ધ્યાન રાખજો ને કામ બામની બળતરા ન કરતા અને જે થાય ઈ કરવું, અને તમારી તબિયતનું હમણાં ધ્યાન રાખજો, બાવલું નો નાનું નાનું આવી જાય ને ત્યાં સુધી હો. અને તમે નવરા પડો ને તો તમારે બે માણા ઓલા ઘરે જવાય, તમારા હાહુને ને એને બધી વાત કરી દેજો. હું તો તમને એટલી શિખામણ દઉં છું, પછી સારી વાત તમારી. હા વાંધો નહીં ગોગડી ભાભી, હું જઈ આવીશ હો, અમે બે જઈ આવશું. બધા હુઈ ગયા છે બોલ. શીબરી માસી તો લંગુબેન બહુ નાખોરા ઢહડે ઓ બાપા. શીબરી માસી તો ગોગડી ભાભી પહેલેથી એવા જ છે. હું તને એક વાત કહું, અમારા ઘરમાં શાંતિ કેમ નથી આવતી ખબર? અમે નોખા હું કામ થયા તને ખબર છે? મારી હાહુને છે ને કોક સડાવે છે, નકર મારા હાહુ એટલા બધા ઓલા નથી, પણ એને કોકની સડામણી છે ઈ પાક્કું છે. મને તું કે ન્યા હું લખી દઉં, એને કોકની સડામણી જ છે. ઈ તો રેઢું ગાતું ગાતું માંડવે આવશે કે તમાર હાહુને કોણ સડાવે એમ. અને તમાર હાહુ કઈ સડે કઈ સડી જાય એવા નથી તમ તારે, ઈ કઈ તમાર હાહુ તમ તારે કઈ નાના નથી, એને ખબર ન પડે કે આપણા દીકરાને વહુ છે, આપણે એને હસવાય એટલે બધી એને નો હેરાન કરાય એમ કોઈ સડાવતું ન હોય, હાથે કરીને કરતી હોય.
હા, ઈ તો ગાતું ગાતું માંડવે આવશે જ તે ને ગોગડી ભાભી. માઈ ગયું બધું. હું તો કાંઈ હવે બળતરા જ નથી કરતી. જો અહીં જલસા કરું ને મારો કિલો વજન હોતા ને વધી ગયો અહીંયા આવી. પપ્પા ઘરે આવી ગયા છે અને પપ્પાનો ફોન આવી ગયો છે, હાનના વહી આવજો, હું વહી આવ્યો છું. અને 2-3 દી પછી પપ્પા તમારા ઘરે આટો મારવા આવવાના છે, હાનનું અમારે નીકળવાનું છે. હાલો તો ઘડીક ખુઈવી, નીંદર આવે તો.